આ બંને પર્યાવરણ વિંદોએ એક મિશન હાથમાં લીધું છે અને લગભગ એમણે ત્રણસો કરોડ જેટલા બીજનું વાવેતર કર્યું છે ગુજરાતની ઉપર.
પહેલાં અમારો વિચાર એવું હતો કે વૃક્ષો વાવીએ, પણ અમારી જોડે ટીમ સભ્યો બહુ ઓછા હતા અને બીજું એક ઓછી માત્રામાં વૃક્ષો વાવી શકતા હતા. એટલે અમારા પછી વિચાર આવ્યો કે આપણે એવું તો શું કરીએ કે વધુ વૃક્ષો વાવી શકીએ.
અને બીજા લોકો પણ પ્રેરણા લઈ રહ્યા છે અમારા કાર્યથી અને એ લોકો પણ આ રીતે કાર્ય કરી રહ્યા છે.
jai bheem gujarat ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું પ્રવીણ કુમાર. આજે અમે આવ્યા છે ચાંદખેડા વિસ્તારની અંદર. આજે આગામી પાંચમી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે સમગ્ર વિશ્વ જ્યારે ઉજવી રહ્યું છે ત્યારે ચાંદખેડાના એલાગામ ફાઉન્ડેશન દ્વારા એક અહીંયા નાના બાળકોના માધ્યમથી પર્યાવરણને બચાવવા માટેનો એક કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું હતું, જેની અંદર ભારતની અંદર અને ઇન્ટરનેશનલ લેવલે કે જો વિશ્વ લેવલે જેમણે ખૂબ આગવી પર્યાવરણ માટે એક પ્રસિદ્ધિ મેળવી છે અને ઘણા બધા એવોર્ડ વિજેતા એવા છે પરમાર વિક્રમભાઈ અને મેહુલભાઈ રાહુલભાઈ સોલંકી. આ બંને મિત્રોએ પર્યાવરણ વિશે ભારત અને ખાસ કરીને ગુજરાતમાં, કારણ કે ગુજરાત એક એવો પ્રદેશ છે કે ધીરે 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 કચ્છનું મોટું રણ તો હતું જ એમ, પણ એ કચ્છનું રણ વધતા વધતા છેક હારીજ, રાધનપુર અને સમી અને આ બાજુ ઝીંઝુવાડા સુધી પણ પહોંચી ગયું છે. અને આ રણને એટલે કે જો પર્યાવરણ નહીં બચાવીએ તો ધીરે ધીરે સમગ્ર ગુજરાત ઉપર આ રણ ભરડો લે એવું લાગી રહ્યું છે. ત્યારે આ બંને પર્યાવરણ વિંદોએ એક મિશન હાથમાં લીધું છે અને લગભગ એમણે ત્રણસો કરોડ જેટલા બીજનું વાવેતર કર્યું છે ગુજરાતની ઉપર, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા આવા અને જે વિસ્તારો જે સૂકા વિસ્તારો છે કે જ્યાં વરસાદની શક્યતાઓ ખૂબ ઓછી છે અને ત્યાં પર્યાવરણની ખૂબ જ મોટી સમસ્યા છે. તો આજે આપણે વિક્રમભાઈ પરમાર અને રાહુલ સોલંકીના મોઢે એમણે શું કામગીરી કરી છે અને ગુજરાત સરકાર અને ભારત સરકાર આ બાબતે ખરેખર આ લોકોના કામગીરીથી પ્રભાવિત છે, કારણ કે એમણે ઇન્ટરનેશનલ લેવલે તો ખૂબ બધા એવોર્ડો લીધા છે, પણ ભારત સરકાર માટે પણ આજે સમગ્ર વિશ્વ જ્યારે પર્યાવરણથી ઝઝૂમી રહ્યું છે ત્યારે અને જે જ્યારે લગભગ છેતાલીસ જેટલી ડિગ્રી ગરમી જ્યારે ગુજરાત ઉપર પડી રહી છે ત્યારે પર્યાવરણને બચાવવું એ ગુજરાતના તમામ નાગરિકની ફરજ છે. ત્યારે આ બે મહામૂલવ જે વિક્રમ પરમાર અને રાહુલભાઈએ એક આ બીડું હાથમાં ઝડપ્યું છે અને ગુજરાત અને ભારતની અંદર ને પર્યાવરણને એક આગવું ઓળખ આપવા માટે તેઓ બંને રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને પોતે એક વ્યવસાય શિક્ષક છે અને ભાઈ શ્રી રાહુલ સોલંકી તેઓ વ્યવસાય મહેસાણા કલેક્ટર કચેરીમાં તેઓ કાર્યરત છે. તેમ છતાં એક સરકારી કર્મચારી હોવા છતાં સરકાર પ્રત્યે એમની નિષ્ઠા, પર્યાવરણ પ્રત્યેની એમની નિષ્ઠા અને આગવી કોઠા સૂઝના કારણે જે તેઓ સફળ બન્યા છે, તો એમના મુખે એમની વાત સાંભળીશું. પહેલી વાત કરીશ રાહુલ વિક્રમભાઈ પરમાર સર, આપનો પરિચય અને આપ પર્યાવરણ વિશે ભારત અને ગુજરાતની અંદર અને વિશ્વ લેવલે આપ શું કામગીરી કરી રહ્યા છે તે ગુજરાતના લોકો અને ભારતના લોકો આપના મુખે સાંભળવા માગે છે.
નમસ્તે, હું પરમાર વિક્રમ લક્ષ્મણભાઈ, હું મહેસાણાનો વતની છું. નવાપુરા પ્રાથમિક શાળા ઊંઝા તાલુકાની, ત્યાં હું ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી પર્યાવરણ બચાવો અભિયાન ગુજરાત સરકારના અંતર્ગત કાર્ય કરી રહ્યા છે, જેની અંદર અમે જુદી જુદી જગ્યાએ જઈ અને બીજ વિકિરણ કરી રહ્યા છીએ. પહેલાં અમારો વિચાર એવું હતો કે વૃક્ષો વાવીએ, પણ અમારી જોડે ટીમ સભ્યો બહુ ઓછા હતા અને બીજું એક ઓછી માત્રામાં વૃક્ષો વાવી શકતા હતા. એટલે અમારા પછી વિચાર આવ્યો કે આપણે એવું તો શું કરીએ કે વધુ વૃક્ષો વાવી શકીએ. તો એ માટે અમે પછી નવતર પ્રયોગ જ વિચાર્યો અને એ પ્રયોગનો ઉપયોગ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પણ કર્યો અને ગુજરાત સરકારે પણ પાવાગઢની અંદર એ બીજ વિકિરણ કાર્યક્રમ કર્યો. અમે અત્યાર સુધી લગભગ ત્રણસો કરોડથી વધુ બીજ નાખી ચૂક્યા છીએ, જેની અંદર અમે લીમડો, દેશી બાવળ, વડ, પીપળો અને અન્ય બીજી પણ વૃક્ષ સ્વરૂપની વનસ્પતિના બીજનું વિકિરણ કરીએ છીએ. અમારો આ એક મેસેજ છે કે જે લોકો વૃક્ષારોપણ કરવા માગે છે પણ એમની જોડે જગ્યા નથી, તો એ લોકો જેની જોડે જગ્યા નથી તો એ લોકો આપણા ઘરે કોઈ ફળ ફળાદી લાયા હોય અથવા કોઈ જગ્યાએ તમે જ્યાં હોય જ્યાંથી તમને અત્યારે લીમડાની સિઝન હોય તો લીમડા લીંબોળીઓ મળી જાય, તો એ લીંબોળીઓ ભેગી કરીને અને સૂકવી પોતાની જોડે રાખીને અને જ્યારે તેઓ બહાર ફરવા જાય કે અન્ય કોઈ જગ્યાએ જતા હોય ત્યારે બસની ગાડી બસની બારીએ બેઠા હોય કે પોતાની ગાડીની બારીએ બેઠા હોય તો જે જગ્યાએ વૃક્ષો નથી ત્યાં તે બીજ નાખી શકે. તો હું એવું માનું છું કે એ બીજમાંથી એક ટકો બીજ પણ ઉગે ને તો પણ બહુ છે, તો તમારું વૃક્ષારોપણ સફળ થઈ જાય.
વિક્રમભાઈ પરમારે જે માહિતી આપી છે કે ગુજરાત સરકાર સાથે તેઓ બેસી અને એમની સાથે રહી અને આ કાર્યક્રમ કરી રહ્યા છે, અને અત્યાર સુધી એવી ગુજરાત સરકારની એક હતી કે જળ બચાવો જીવન બચાવો, પણ સાથે સાથે જળની સાથે સાથે જ વૃક્ષ વાવો અને જીવન બચાવોની વાત લઈ અને વિક્રમભાઈ આવ્યા છે. અમારી સાથે બીજા જ એક મિત્ર છે કે જે યુવાન છે અને તેઓ કલેક્ટર કચેરીની અંદર કામ કરે છે. વિક્રમભાઈ પરમાર વિશે મારે થોડી વાત એવી કરવી હતી કે તેઓ વનસ્પતિ શાસ્ત્ર સાથે એના વિષય સાથે તેઓ એમએસસી થયેલા છે અને પોતે એક સેકન્ડરી સ્કૂલની અંદર ટીચર તરીકે કામગીરી ગયા છે. હવે હું રાહુલભાઈ સોલંકી પાસે જઈશ અને એમની વાત સાંભળીશ કે તમે પર્યાવરણ વિશે અને આ જે બીજ વાવવાનો જે અભિગમ એક નવો નવતર પ્રયોગ લઈને જ્યારે આવ્યા છો ભારતમાં, તો આ બાબતે આપને કેટલી સફળતા મળી છે અને આનાથી સરકાર તમારી સાથે કેવું કોર્ડિનેશન કરી રહી છે?
છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે આ બીજ વિકિરણનો કાર્યક્રમ કરી રહ્યા છે અને એ અમે એનું રિવ્યૂ પણ લીધું છે. અમે તો ઘણું સારું એવું રિઝલ્ટ મળ્યું છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી જે ગુજરાત રાજ્ય રાજ્યના છે એમને પણ અમને શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો આ બાબતે કે તમે આ જે કામગીરી કરી રહ્યા છો એ ખૂબ જ સારી છે અને શુભેચ્છાઓ પાઠવી હતી. અને બીજા લોકો પણ પ્રેરણા લઈ રહ્યા છે અમારા કાર્યથી અને એ લોકો પણ આ રીતે કાર્ય કરી રહ્યા છે અને ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું મળી રહ્યું છે આ બાબતમાં.
Thank you.
ધન્યવાદ રાહુલ રાહુલભાઈ સોલંકી અને વિક્રમભાઈ પરમાર. આ બંને યુવાનો ગુજરાતને હરિયાળું બનાવવા માટે અને એક એવું લીલુંછમ ગુજરાત બનાવવું છે અને જે રણ દિવસે દિવસે આગળ વધી રહ્યું છે અને અટકાવવું છે, અને ગુજરાત સરકાર પણ આનાથી ખૂબ ચિંતિત છે અને વન અને પર્યાવરણ વિભાગ જે સચિવાલય છે એ પણ આ બાબતે ચિંતિત છે અને આમને સાથ અને સહયોગ કરી રહી છે. ત્યારે આગામી દિવસોમાં ભારતનો અને ગુજરાતનો તમામ નાગરિક એક વૃક્ષ વાવે, વૃક્ષ વાવે અને જીવન બચાવે, કારણ કે આવનાર દિવસોમાં જે ગરમી વધી રહી છે અને પર્યાવરણને જે નુકસાન થઈ રહ્યું છે એ પર્યાવરણનું નુકસાન અટકાવવા માટે આ આજની આ ટીમે અહીંયા સાથ સહયોગ આપ્યો છે, એ બદલ ધન્યવાદ.